ગાયનેક ડોક્ટરની દાદાગીરી જોવા મળી. અર્બન હેલ્થ સેન્ટરમાં માત્ર 1 કલાક માટે જ આ ડોક્ટર આવે છે. અર્બન હેલ્થ સેન્ટરમાં ડોક્ટર સપ્તાહમાં માત્ર 1 દિવસ માટે આવે છે. હું 10થી 11 વાગ્યામાં જ આવીશ, ડોક્ટરનું આ કહેવું. પોતાની અલગ હોસ્પિટલમાં ઓપરેશન હોવાથી પોણા 11 વાગે આ ડોક્ટર આવ્યા. ડોક્ટર માત્ર 15 મિનિટ આ માટે અર્બન હેલ્થ સેન્ટરમાં આવ્યા છે. ડોક્ટરની દાદાગીરીથી દર્દીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
પહેલાં તમે મમતા કાર્ડ 8 નંબર લઈને 5 નંબરના લોહી પ્રેશર રિપોર્ટ કરાવી દો.
ઓકે.
રસી 1 મહિના પછી મળશે, બરાબર?
ઓકે.
અને અમારી ન્યૂ રાણીપમાં હોસ્પિટલ જ છે, તમે ત્યાં બતાવો છો ને ન્યૂ રાણીપમાં શિવમ હોસ્પિટલ, ક્યારે પણ આવવું હોય ને તો બતાવી શકો છો.
હા, ઓકે.
દર
અહીંયા શું ટાઈમ હોય છે?
ને અહીંયા આપણો કેટલા વાગ્યાનો ટાઈમ હોય છે તમારો?
અહીંયા સવારે 10થી 11નો ટાઈમ હોય છે મારે.
10થી 11.
10થી 11.
તો
અહીંયા
સવારે 10થી 11
10:30, 11, 11 વાગે આવે.
10થી 1 લખ્યો છે, ખાલી એક જ કલાક આવે છે ડૉક્ટર ગાયનો.
કલાક માટે જ
ના ગુરુવારે?
તો અહીંયા તો તમે 10:45 આવ્યા અને એમાં પણ 15 મિનિટ જ રોકાશો.
ના, ગુરુવારે ક્યારે ડૉક્ટર આવે?
મારે ઓપરેશન હતું, બરાબર?
હમ.
એ પતાવીને નાઈને આવવાનું અહીંયા,
ઓકે.
એ એમણે એવું કીધું દર બુધવારે આવું જ હોય છે.
બરાબર છે?
અને કેટલા અઠવાડિયામાં
દર બુધવારે, હા તો હોય છે, દર બુધવારે મારું ઓપરેશન હોય છે બેન.
ના, પેલા ભાઈ કહેતા હતા કે એક પેશન્ટ હોય તો તમે નથી આવતા.
કેટલા દિવસ હોય છે?
કોણે કીધું એક પેશન્ટ નથી આવતા?
એટલા બાર ભાઈ
ના પેશન્ટ હોય તોય હું આવું છું અહીંયા,
ના ના ના, સાહેબ આવે.
મને એવું કીધું, વાત કરી.
પેશન્ટ ના હોય તોય હું આવું છું. બીજા કોઈ બોલે નહીં સાબાવન
10થી 11નો ટાઈમ છે તો
એવું ના, એટલે
તમારે, બરાબર છે
10થી 1નો કેમ લખ્યો છે?
તમારી જોડે હું વાત કરું ને,
બેન? હું 10થી 11 બોલું કે 10થી 1 બોલું, તમને શું ફરક પડે છે?
10થી ના ફરક પડે ભાઈ.
કારણ કે અમારે બી આગળ જવાનું હોય ને બહાર
મારે અહીંયા
હા તો બરાબર છે, પણ તો તમારે 10 વાગે આવી જવાનું, બરાબર?
ઓફિસ હોય આ. ચલો, તમે કંઈ ઇમરજન્સી હોય, તમારે કામ હોય, તમે
10 વાગે આવી જ ગયા, અમે તો 9:30.
તો મારે ઇમરજન્સી હોય, ચાલુ ઓપરેશન કોઈ ફોન નથી ઉપાડતો, કોઈ ફોન ઉપાડતા પણ નથી, કોઈ ફોન અહીંથી ફોન આવે છે 10 વાગે, બરાબર?
એ તો અમે એ તો અમે સમજીએ. એવું હોય તો અમે
તો પછી અહીંયા ડોક્ટર બદલી દો.
મેં ના પાડી છે. હા તો બદલી દો, વાંધો નહીં,
એવું હોય તો અમે સમજીએ
તો અહીંયા ટાઈમ લખો, અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
બદલી દો. તમારે ડોક્ટર બદલવા તમારી પાસે ઓથોરિટી હોય, તમે બદલી દો, મારે કોઈ જરૂર નથી અહીંયા જોબ કરવાની,
બેસો, બધા બેસી જાઓ, બેસી જાઓ, વાર લાગશે.
ના, ગુરુવારે
બરાબર છે? તો
અહીંયા અઠવાડિયામાં કેટલા દિવસ હોય છે?
શાંતિ.
એક દિવસ કે બે?
એક જ દિવસ અઠવાડિયામાં ગાયનેકોલોજી એક જ દિવસ હોય છે, એક જ કલાક હોય છે, એક જ કલાક હોય છે.
બુધવારે, અને બી 1 કલાક, એ બી એક જ કલાક. તો અહીંયા 10થી 1નો ટાઈમ લખ્યો છે.
તો હવે શું કહેવાય?
ચેન્જ કરી 10થી 11 કરી દો, બરાબર?
હા, એ તો સાહેબને કઈ કરીશું.
હું કોઈ કલાક 4 કલાક બેસવાનું નથી અહીંયા.
હા, વાત
હા, વાંધો નહીં, સારું.
ગુરુવારે કઈ ડૉક્ટર આવે? આ ભાઈ કહેતા
ગુરુવારે તો તુષાર, ડોક્ટર તુષાર શાહ આવે, ખાલી સેવા આપવા આવે.
તુષાર સેવા
એ ગાયનેક હોય છે કે રેગ્યુલર?
એ ગાયનેકોલોજીસ્ટ.
ગાયને
તો અહીંયા લખો એની શું.
એ ક્યારેક જ આવે.
અહીંયા ખાલી એવું જ લખ્યું છે બુધવારે જ આવે છે.
ક્યારેક જ આવે.
એટલે 10
ખાલી બુધવારે સાહેબનો ઓર્ડર છે એ જ લખાય અમારે. સાહેબનો ઓફિશિયલ ઓર્ડર છે.
તો અહીંયા લખો,
એટલે ઓફિશિયલ
ભાઈ જો
અહીંયા જે પણ ગાયનેક
તમે હા,
સાંભળો,
સગર્ભા મહિલા
એક જ સાહેબ આવે,
તમારે અમિત શાહની જોડે ઓળખાણ હોય તો એમની જોડે વાત કરી લો, મારે એવું કંઈ
આવે છે એને એવું કહે છે બુધવારે ડોક્ટર ખાલી એકવાર આવે છે.
ઓફિશિયલ તમે,
એક જ વાર આવે,
ફરક નથી પડતો અમને.
ઓફિશિયલ તમે હો ને.
તો અહીંયા ગુરુવારે આવે છે.
ઓફિશિયલ હું છું, બરાબર?
ગુરુવારે ક્યારેક જ આવે, મંથલી એકાદ વાર આવે.
અને મને કદાચ ત્યાંથી ટર્મિનેટ કરી દે તો મને કંઈ વાંધો નથી આવતો, બરાબર છે?
આવે
હા, વાંધો નહીં.
એટલે શાંતિ તમે બતાવી દીધું છે.
એક જ કલાક આવે છે ને એ બી 10:45 આવે છે, બરાબર?
ચલો, આપ આગળ બતાવી દઈએ.
એ યાદ રાખજો બધા,
હા બેન, વાંધો નહીં, તમે બહાર જઈને, બેન બહાર જઈને બધે જ વાત કરો, કઈ પ્રોબ્લેમ નથી મને.
બરાબર?
પહેલા તમે મમતા.
તો આપ જુઓ, અર્બન હેલ્થ સેન્ટરમાં ડોક્ટરની જે દાદાગીરી છે. અર્પણ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, 10થી 11નો ટાઈમ છે, ડોક્ટર માત્ર 15 મિનિટ માટે આવ્યા અને રૂફ એમનો કેટલો બધો જોવા મળી રહ્યો છે. અહીંયા દર્દીઓ કેટલા હેરાન પરેશાન થઈ રહ્યા છે.
દીક્ષિતા, 10થી 11 નહીં પરંતુ 10થી 1નો આ ડોક્ટરનો સમય છે નવા વાડજ Urban Health Centre કે જ્યાં તેમની ફરજનું સ્થળ છે. પરંતુ એક દર્દી કે જેઓ પોતાની તબીબી તપાસ માટે ગયા હતા તેમના તરફથી આ વિડીયો વાયરલ થયો છે અને જેનામાં ડોક્ટરની જે તુમાખી છે તે સીધે સીધી દેખાઈ આવે છે કે દર્દીઓ સાથે તે કેવા પ્રકારનું વર્તન કરે છે. સાથે તેઓ દર્દીને એમ પણ કહે છે કે તમને જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં તમે કરી દો, હું તો મારા સમયે જ આવીશ, મારે કોઈ ફરક નથી પડતો, મારા ખાનગી ક્લિનિકમાં પણ હું જઈશ. એટલે હાલ આ મામલો મ્યુનિસિપલ કોર્પોરેશનના સંબંધિત ઉચ્ચ અધિકારીઓના ધ્યાને આવ્યો છે અને તેઓએ પણ વધુ તપાસ હાથ ધરી છે, જેનામાં પ્રાથમિક રીતે ડોક્ટર કહી શકાય કે ગેરરીતિ આચરવા માટે અને અનિયમિતતા માટે પણ ખાતાકીય રીતે પંકાયેલા છે. એટલે હાલ કોણ રહે છે કે કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ હેલ્થ વિભાગના આ તબીબ સામે, અર્બન હેલ્થ સેન્ટરના જે મુખ્ય મેડિકલ ઓફિસર છે તેમની સામે શું પગલાં ભરે છે.
બિલકુલ અર્પણ, ડોક્ટર 15 મિનિટ આવીને અહેસાન કરી રહ્યા હોય એ પ્રકારનું વર્તન તેમનું જોવા મળી રહ્યું છે અહીંયા.
બિલકુલ દીક્ષિતા, દર્દીઓ જયારે પોતાની કોઈ પણ તબીબી જે તકલીફ હોય તેના નિરાકરણ માટે અર્બન હેલ્થ સેન્ટરમાં જતા હોય છે ત્યારે કોઈ પણ તબીબની ફરજ હોય છે કે તેમને શાંતિથી સાંભળવામાં આવે, આપવામાં આવે, પરંતુ અહીંયા ડોક્ટરની ફરજનો જે નિયત સમય છે તેના કરતા તેઓ લેટ આવે છે અને તેનું કારણ છે કે પહેલી પ્રાથમિકતા તેઓ પોતાના ખાનગી ક્લિનિકને આપે છે, ત્યાંનું ઓપરેશનનું સહિતનું અન્ય જે કામ હોય તે પતાયા બાદ જ અહીંયા આવે છે. અને આ અંગેની વાત દર્દી જ્યારે આ કરી રહ્યા છે વિડીયોમાં ત્યારે ડોક્ટર તેમને ખખડાવી રહ્યા છે કે તમે જ્યાં રજૂઆત કરવી હોય કરી દો, હું તો મારા સમય જ આવીશ અને મને અહીંયાથી બદલી દેવામાં આવે તો પણ કોઈ ફરક પડતો નથી. એટલે કેટલી હદની ઉદ્ધતાઈ તેઓ દર્દીઓ સાથે કરી રહ્યા છે તે આ વિડીયોમાં દ્રશ્યમાન થાય છે.
અર્પણ, અર્બન હેલ્થ સેન્ટરને આ ડોક્ટરો સમજે છે શું? સરકારી ખાતું છે એટલે ગમે તેમ આવવું ગમે તેમ જવું એવું વિચારીને બેસી રહ્યા છે આ ડોક્ટરો?
દીક્ષિતા, હાલ તો તેમના વર્તન પરથી તેવું જ લાગી રહ્યું છે કે તેમને રોકવા ટોકવા વાળું કોઈ નથી, કારણ કે સામાન્ય દર્દી ગરીબ ઘરના હોય છે કે જે મ્યુનિસિપલ કોર્પોરેશનના અર્બન હેલ્થ સેન્ટરમાં વિનામૂલ્યે સારવાર કરાવવા માટે જતા હોય છે. એટલે આ દર્દીઓ આવા તબીબોની ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી શકતા નથી. પરંતુ આજે જયારે વિડીયો રૂપી પુરાવો સામે આવ્યો છે અને ચોક્કસ આ વિડીયો કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ પાસે પણ પહોંચ્યો છે, એટલે તે સાથે તેઓએ પણ અંગરખા સ્વીકાર્યું આ તબીબ જે છે તે અનિયમિત હોય છે ફરજના ભાગરૂપે.
બિલકુલ બિલકુલ અર્પણ, આપની પાસે આવીશું, આપનો આભાર. આરોગ્ય અધિકારી જીટી મકવાણા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે Zee 24 કલાકમાં. વાડજના અર્બન હેલ્થ સેન્ટરનો એક વિડીયો સામે આવ્યો છે. ડોક્ટર 15 મિનિટ માટે આવે છે અને દર્દીઓ પર ગુસ્સે થતા જોવા મળ્યા. ગાયનેક ડોક્ટર છે પાછા.
એમાં ડોક્ટર સાહેબ વિશે મારે એટલું જ કહેવાનું છે કે પૂરા ગુજરાતમાં અને અર્બન વિસ્તારમાં અને રૂરલ વિસ્તારમાં જે એક્સપર્ટ ડોક્ટરો આજુબાજુમાં જે વેલનોન અને નામાંકિત ડોક્ટરો છે એવા લોકોને સામાન્ય ગરીબ પબ્લિકને એનો ફાયદો મળે એટલા માટે સરકારની વ્યવસ્થા અનુસાર અમે દરેક અર્બન હેલ્થ સેન્ટર ઉપર અઠવાડિયામાં એક દિવસ વિઝિટ કરે, મહિનામાં 4 વિઝિટ કરે, એને જેને કન્સલ્ટન્ટ ડોક્ટરો કહે છે, પોલીક્લિનિક અંતર્ગત આવા અમારા કોર્પોરેશન અને સરકારના દવાખાનામાં એક્સપર્ટ ડોક્ટરની સેવાઓ સુનિશ્ચિત કરવામાં આવેલી છે. એમાં ક્યાંક કોઈને તકલીફ જણાતી હશે તો એવા ડોક્ટર સાહેબને વિદાય પણ આપવામાં આવશે, ચેન્જ પણ કરવામાં આવશે.
સાહેબ, પણ આ ડોક્ટરો આવે છે, મકવાણા સાહેબ એક મિનિટ, ડોક્ટરો આવે છે તો મફતમાં તો નહીં જ આવતા હોય ને?
પણ આ વ્યવસ્થા સારી છે, આ વ્યવસ્થા સારી છે, એનો દરેક સિટીઝન ફાયદો લે એ આપણા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ. બોલો સાહેબ.
મફતમાં તો આ ડોક્ટરો નહીં આવતા હોય ને, સેવા આપવા માટે આવે છે આ ડોક્ટરો?
ના, એક વિઝિટના 1500 રૂપિયા, એ મહિનાના 6000 એમને સ્ટાઇપેન્ડના રૂપમાં આપવામાં આવે છે. આ દુનિયામાં કોઈ પણ સર્વિસીસ જનરલી ફ્રી નથી મળતી હોતી, પણ આને પણ વધારે સારી રીતે બનાવવા માટે સરકારના અભિગમ ચાલુ છે અને
તો પછી આ ડોક્ટરનું વર્તન તો એવું છે કે જે મફતમાં સેવા આપતા હોય અને દર્દી પર ઉપકાર કરી રહ્યા છે એ પ્રકારનું વર્તન છે.
સરકારના પ્રયત્નમાં અમારો સહભાગી છે કે અમે આના કરતા પણ સારું બને તો સતત પ્રયત્ન રહેશે, જરૂર પડશે તો બદલી કાઢીશું.
એમને ક્યાં વધારે રોકાવાનું કીધું છે? 11થી 10થી 1નો એમનો ટાઈમ છે તો એટલીસ્ટ એમના ટાઈમસર તો રોકાય ને.
જી, રોકાશે, 100% રોકાશે. ઓકે, નહીં રોકાય તો એમને વિદાય આપવામાં આવશે.
આશા રાખીએ કે આવા ડોક્ટરોને ઘરે વિદાય આપવામાં આવે ને બીજા કોઈ સારા એવા ડોક્ટર લાવવામાં આવે કે જે લોકોને દર્દીઓની પડી પરવારી હોય.
100%, 100%. જી.
આપનો આભાર, આપ અમારી સાથે જોડાયા એ બદલ. આપ જુઓ, પોતાની હોસ્પિટલમાં ઓપરેશન હોવાથી 10:45 વાગે આ ડોક્ટર આવ્યા છે. ગાયનેક વિભાગ છે, સમજો, ગાયનેક વિભાગ છે અને એની ગંભીરતા તો સમજો. જે બિચારા દર્દીઓ આવ્યા છે, જે મહિલાઓ ખાસ કરીને, તે સતત 10 વાગ્યાથી આવી અને 10થી 11 વાગ્યા સુધી 45 મિનિટ સુધી તેમણે આ ડોક્ટરની રાહ જોઈ. દર્દીઓ હેરાન પરેશાન થયા અને એક મહિલાએ રજૂઆત પણ કરી કે તમારો ટાઈમ છે તો તમે વહેલા આવો.